village king વન ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ભાલિયા મોહન. તો આજે આપણે વાળવાનું છે તલમાં પાણી. તો આજે આપણે તલ ચાલીસ દિવસ બેતાલીસ દિવસ જેવું થઈ ગયું છે, પરંતુ પાણી વાળ્યું એને આજે કે આપણે બીજવાના હતા કે પેલું પાણી વાળીને આપણે કોરામાં, ત્યાર પછી આજે ચાલીસ દિવસ જેવું તલને થઈ ગયું છે. અને આજે છે સોળ તારીખ, સોળ ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે આપણે ત્રણ તારીખની તલ છાંટેલા હતા. તો આજે આપણે ઓગણત્રીસમો મહિનો ને એમ હોય એટલે આપણે એમ ગણીએ તો આજે બેતાલીસ દિવસના જેવું તલ થઈ ગયા છે. એટલે ચાલીસ દિવસ પછી આપણે ફરી પાણી વાળવાનું છે. તો મિત્રો હાલો હમણાં તમને પાણીના આપણે તલ કે કેવા છે, તો આપણે તલ કેવા છે તમને હમણાં બતાવું. હલો તો મિત્રો જો આપણે તલ અત્યારે આ પ્રોસેસમાં આવી ગયા છે. તો તમે જોઈ રહ્યા છો અમુકમાં તો ફૂલ પણ આવી ગયા છે. તો હવે આપણે તલ પૂરેપૂરું આપણે પાણી માગે છે. અત્યારે સવાર અને સાંજ તો તલમાં કોઈ વાંધો નથી આવતો, પણ બપોરે તલ અવટાઈ જાય છે. તો હવે આને આપણે તલને પાણી પાવાની ખાસ જરૂર છે. તો આજે આપણે તલમાં પાણી વાળી દેવાનું છે. તો હમણાં નવ વાગે લાઇટ આવશે એટલે આપણે પાણી વાળી દઈએ. સવારમાં પણ ખડ થઈ ગયું છે, તો આપણે ખડ લેતા જઈએ, ઉભાર સાફ કરતા જઈએ અને પાણી વાળતા જઈએ. હવે તલમાં પાણી વાળી દીધું છે અને હવે એટલા ક્યારે આપણે ભરાઈ ગયા છે. તો હવે આપણે આ પાણી પી જાય પછી દવાને મારી દઈએ. ઘણા એના વિસ્તારમાં પચીસ દિવસે વાળતા હોય છે, ઘણા ત્રીસ દિવસે વાળતા હોય છે. તો આપણે તો આજે ચાલીસ દિવસના તલ થઈ ગયા છે, ચાલીસ બેતાલીસ દિવસના. તો આપણે તલ પર પહેલાં વહેલા કર્યા છે ને તલને પણ પાણી ખેંચાવા દીધું હતું, કારણ કે તલ ડૂબતા હોય તો તલ દાઝે, એ માટે તલ આ રીતના ડૂબવા ન જોઈએ એવું માનવામાં આવે, એટલે આપણે તલ ડૂબતા નથી એ પ્રમાણે આપણે થયા પછી આપણે પાણી વાળ્યું. તો મારો વિડીયો અહીં સુધી. તો મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.